Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
જામનગરના લાલ બંગલા સર્કલ ખાતે નેશનલ હેરાલ્ડ કેસમાં ભાજપે મોટું વિરોધ પ્રદર્શન કર્યું. ભાજપના કાર્યકરોએ સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા. ભાજપ શહેર કાર્યાલયથી નીકળેલી રેલી લાલ બંગલા સર્કલ સુધી પહોંચી હતી. આ પ્રસંગે રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરવામાં આવ્યું. વિરોધ પ્રદર્શનમાં ધારાસભ્ય રીવાબા જાડેજા, શહેર ભાજપ પ્રમુખ બીનાબેન કોઠારી અને પૂર્વ શહેર પ્રમુખ વિમલ કતગરા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ભાજપના શહેર સંગઠનના મહામંત્રી સહિત અનેક પદાધિકારીઓએ હાજરી આપી હતી. નેશનલ હેરાલ્ડ કેસમાં કથિત ભ્રષ્ટાચારના વિરોધમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
કોંગ્રેસ પાર્ટી જે હંમેશા ભ્રષ્ટાચારમાં ગળાડૂબ રહી છે અને કદાચ એટલે જ જનતાએ એને જાકોરો આપ્યો છે. કોંગ્રેસ પાર્ટી જ્યારે પણ સત્તામાં હતી ત્યારે 156થી વધારે કંપનીમાં એમના ભ્રષ્ટાચાર બોલ્યા છે. જે પછી શહીદોની વિધવાના પૈસા હોય અથવા આપણા જે બરાબર ફરીથી કોંગ્રેસ પાર્ટી હંમેશા ગળાડૂબ રહી છે ભ્રષ્ટાચારમાં અને સર્વ જનતાએ કદાચ એટલે જ એને જાકારો આપ્યો છે સત્તામાંથી. પણ છતાં પણ ઉલટા ચોર કોટવાલ કો દાંતે, જે ઈડીની ચાર્જશીટ છે એની સામે સોનિયા અને રાહુલ ગાંધીએ નેશનલ હેરાલ્ડ કેસમાં આખી દેશને ખબર છે કે એમાં એમણે કેવડો મોટો ભ્રષ્ટાચાર કર્યો છે. છતાં પણ ઈડીની સામે આજે કોંગ્રેસ પાર્ટીએ જે ધરણા કર્યા છે, પણ જે લોકો સમજી ગયા છે એના આજે એના વિરુદ્ધમાં જામનગર શહેરમાં આ યુવા મોરચા દ્વારા રાહુલ ગાંધીના પુતળાનું દહન કરી અને આ ભ્રષ્ટાચાર સામે સખત વિરોધ નોંધવામાં આવે છે. સાથે સાથે સોનિયા ગાંધી પણ આ કેસમાં એટલા જ ઇન્વોલ્વ છે અને જામીન પર છૂટેલા છે, છતાં પણ દેશને ગુમરાહ કરવા માટે ફરી એકવાર કોંગ્રેસે પોતાનું આ પ્યાદું અજમાવ્યું છે. પણ ભારતીય જનતા પાર્ટી આને સખત શબ્દોમાં વખોડી કાઢે છે અને આ અમારા વિરોધ પ્રદર્શન આ નિમિત્તે અમે કર્યા છે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.